આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ઉપર બે જેટલી ફરિયાદો ભરૂચ જિલ્લામાં થઈ છે અને હાલ તો શરતી જામીન ઉપર જેલમાંથી બહાર છે, ત્યારે એક બાદ એક ફરિયાદ નોંધવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમના સમર્થકોમાં સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા પણ આવી રહી છે. ત્યારે આપણી સાથે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja સાથે છે. તેઓએ ટેટ ટાટ સમયે એમની સાથે રહીને અલગ અલગ જિલ્લાઓમાં યાત્રા પણ જે કાઢી હતી તેમાં મિત્ર રહ્યા હતા. સાથે જ ઘણા બધા આંદોલનો chaitar vasava સાથે તેમણે કર્યા છે. તો આ સમગ્ર ઘટનાને લઈને તેમનું શું માનવું છે, તેઓ શું કહી રહ્યા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. યુવરાજસિંહ, શું કહેશો, chaitar vasava ઉપર બે જેટલી ફરિયાદ થઈ છે ભરૂચ જિલ્લામાં તાજેતરમાં અને અગાઉ narmada જિલ્લામાં તેમના ઉપર જે ફરિયાદ થઈ હતી તેમને જેલ જવું પડ્યું હતું, ત્યારબાદ શરતી જામીન ઉપર છે, તો આખી ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
ખાસ કરીને અત્યારે ગુજરાતમાં એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે તમે સરકારની સામે અવાજ ઉઠાવો, કોઈ જગ્યાએ ખોટું બહાર લાવો, કોઈ જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે, જે ક્યાંક ને ક્યાંક લાયક હોય, હકદાર હોય, જે શોષિત છે, વંચિત છે, એના હકના હિસ્સાની વાત કરો તો તમારી પર સીધી જ ફરિયાદ થઈ જાય. એનો ઉત્તમ નમૂનો એ chaitar vasava છે. chaitar vasava હંમેશા આદિવાસી સમાજ માટે, પોતાના વિસ્તાર માટે સતત અવાજ ઉઠાવતા રહે છે અને ક્યાંક ને ક્યાંક જે રાજકીય કિન્નાખોરી છે એ વર્તમાન જે સત્તારૂઢ પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, એ ભારતીય જનતા પાર્ટીને ગમતું નથી. એટલે ભારતીય જનતા પાર્ટી એન can પ્રકારે ખોટી રીતે ખોટા ગુના ઊભા કરી અને કેસ દાખલ કરે છે અને આ રીતે કેસ દાખલ કરી અને સામેવાળા વ્યક્તિને તોડવાના પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માગીએ છીએ કે તમે ગમે એટલો તોડવાનો પ્રયત્ન કરશો એ વ્યક્તિ સતત મજબૂત બનશે, કેમ કે ગ્રાઉન્ડ ઉપર એ વ્યક્તિ લડે છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ, તમારા તો 162 ધારાસભ્ય છે અને જોવા જઈએ તો આંગળીના વેઢે ગણી શકાય એટલે લોકોને નામ પણ યાદ નહીં હોય. અને જે ગ્રાઉન્ડ ઉપર કામ કરવાની વાત આવે ને તો તમારા કોઈ ધારાસભ્ય ગ્રાઉન્ડ ઉપર કામ કરવા નથી જતા. જ્યારે એ વ્યક્તિ વિરોધ પક્ષમાં રહીને સતત ગ્રાઉન્ડ ઉપર બધા જ જે સામાન્ય નાગરિકો છે એ સામાન્ય નાગરિકોનો અવાજ ઉઠાવે છે. એટલે રાજકીય કિન્નાખોરી બંધ કરવી જોઈએ. જે વ્યક્તિ ખરેખર સારું કામ કરતું હોય એને ભલે વિરોધ પક્ષમાં હોય કે તમારા પ્રતિપક્ષમાં છે, એને તમારે બિરદાવવો જોઈએ, કેમ કે એના કાર્યોથી, એની જાગૃતતાથી, એની જે કુને છે એ કુનેથી ક્યાંક ને ક્યાંક કોકને ને કોકને પોતાનો હકનો હિસ્સો મળી રહ્યો છે. અને વાત રહી ચૈતરભાઈ વસાવાની, તો મારા પરમ આદરણીય મિત્ર છે. જ્યારે જ્યારે ભાઈ ચૈતર વસાવાની સાથે અન્યાય થશે, જ્યારે જ્યારે ચૈતર વસાવાને ખોટા કેસમાં ભરાવાનો પ્રયત્ન કરવામાં આવશે, ત્યારે ત્યારે ચોક્કસપણે આખા ગુજરાતનો અંબાજીથી લઈ ઉમરગામ સુધીના તમામ આદિવાસી સમાજથી લઈ અને અમારા સૌરાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાતના તમામ લોકો અમે ચૈતર વસાવાની પડખે ઊભા રહીશું. તમે ગમે એટલા પ્રતાડિત કરો, ગમે એટલા હેરાન પરેશાન કરો, અમે કહી શકાય કે દબાવવાના નથી, અમે ડરવાના પણ નથી અને ઝૂકવાના પણ નથી. આગળના દિવસોમાં આનો પણ તમને સતત પ્રત્યાઘાતો તમને જોવા મળશે અને આ લડત જે છે એ વધારે વેગ બનતી બનશે. આગળના દિવસોમાં અમે પણ dediyapada જઈ રહ્યા છીએ. ચૈતરભાઈ વસાવાને જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે ખભોથી ખભો મિલાવીને એની સાથે ઊભા રહેવાના છીએ.
જે રીતે આપ જોઈ રહ્યા છો કે એક ધારાસભ્ય ઉપર જ્યારે ફરિયાદ થતી હોય તો સામાન્ય માણસ પોતાના હક અધિકાર માટે કેવી રીતે લડશે? કેમ કે ધારાસભ્ય જે એક બંધારણીય પદ ઉપર છે તેની સામે પોલીસ અલગ અલગ પ્રકારની ફરિયાદ નોંધતી હોય તો સામાન્ય માણસ સાથે જે તેને શોષણ થાય છે, તે પોતાના હક અધિકાર માટે લડવા નીકળે તો તેને ડિટેન કરી લેવામાં આવે છે. તો શું મેસેજ આપવા માંગી રહી છે સરકાર?
હવે ખાસ કરીને જે ફરિયાદ થઈ છે ને, પહેલાં તો ફરિયાદ જોવા જઈએ તો શા માટે કરવામાં આવી ખબર છે? કે ફરિયાદ એટલા માટે કરવામાં આવી કે એક પ્રાઇવેટ કંપની છે, એ કંપનીમાં બ્લાસ્ટ થાય છે. હવે એમના જે પીડિતો છે એને વળતર અપાવવા માટે ચૈતરભાઈ વસાવા ત્યાં પહોંચ્યા હતા અને કોઈને ઉશ્કેરા નથી, કોઈ જાતની વાત નથી બીજી, કારણ કે હવે પીડિતને વળતર અપાવવું, સારું વળતર અપાવવું, જેથી કરીને એનો જે બાકીનો જે પરિવાર છે એ પોતાની એક જિંદગી સારી રીતે જીવી શકે, યોગ્ય રીતે જીવી શકે. કારણ કે આ મોંઘવારીના સમયમાં, બેરોજગારીના સમયમાં એક વ્યક્તિને સારી રીતે કદાચ થોડોક આર્થિક લાભ થાય એટલા માટે તો ગયા હતા. છતાં પણ સરકારને આ ગમ્યું નહીં અને આવી ખોટી ફરિયાદો દાખલ કરી દીધી. જ્યારે જ્યારે પણ પોતાના કહી શકાય કે હક અધિકારોની વાત આવે ત્યારે ત્યારે ચૈતરભાઈ વસાવા જે છે એ આગળ આવતા હોય છે. પણ એક તમે કીધું એમ કે એક ધારાસભ્યને આ રીતે જો હેરાન પરેશાન કરવામાં આવતો હોય તો અમારા જેવા સામાન્ય નાગરિકનું શું? કારણ કે અમે સતત સરકાર સામે અથવા તો સામાન્ય જનતા છે સતત સરકાર સામે પોતાનો અવાજ ઉઠાવી રહી છે, ત્યારે સામાન્ય જનતા જે છે એ ક્યાંક ને ક્યાંક જે ડરાવોની, ધમકાવોની, ભરમાવોની, ભટકાવોની જે રાજનીતિ જે ભારતીય જનતા પાર્ટી કરવા માગે છે, એ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ ક્યાંક ને ક્યાંક એવી છે કે ભાઈ ધારાસભ્યને તમે અંદર કરી દો, ધારાસભ્ય તો ઉપર તમે ગુના દાખલ કરો એટલે એના જે કાર્યકર્તા છે કે અથવા તો એના જે ચહીતા લોકો છે અથવા તો એને જે માનનારા લોકો, એના જે ફોલોવર છે એ ડરી જાય. પણ એવું થવાનું નથી. સરકાર ક્યાંક ને ક્યાંક હજી પણ ક્યાંક ખાંડ ખાઈ રહી છે અને આ જે સરકાર જે છે એને પણ કહેવા માગે છે કે તમારી આ જે તાનાશાહી છે, તાનાશાહી આવનાર દિવસોમાં ચાલવાની નથી અને આવનાર દિવસોની અંદર અમે તમને જડબાતોડ જવાબ આપવા માટે આવી રહ્યા છીએ.
આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા, મનોજ સોરાઠિયા ઉપર આરોપ લાગી રહ્યા છે, નકલી ઈડી કચ્છમાં ઝડપાઈ હતી કે તેમની સાથે એમના કનેક્શન છે. આમ આદમી પાર્ટીના આરોપી પૈસા આપતો હતો ત્યાં સુધીની વાત થઈ છે, પૂછપરછ માટે પણ બોલાવવામાં આવ્યા હતા. તો આ બધી ઘટનાને આમ આદમી પાર્ટી ઉપર જ્યારે આરોપ લાગી રહ્યા છે ને એક તરફ આમ આદમી પાર્ટી કટ્ટર ઈમાનદાર હોવાની વાતો કરે છે.
હવે જો આરોપ, આક્ષેપ એ બધી જગ્યાએ બધા ઉપર લાગતા હોય છે. અત્યારે જે આરોપ સૌથી મોટો ગુજરાતનો કોઈ ચર્ચિત મુદ્દો હોય તો એ બીઝેડ છે. એ બીઝેડ ઉપર જ્યારે આરોપ લાગ્યા ત્યારે એની હારે તો ભાઈ ગૃહમંત્રીના ફોટા છે, એની હારે સીએમ હોય કે ભાઈ આપણા એજ્યુકેશન મિનિસ્ટર એ પણ છે. તો ખરેખર અહીંયા તપાસ થવી જોઈએ ને. તમે જે સત્તાર મજોટીનું કહો છો કે કચ્છની અંદર એ વ્યક્તિ ઉપર આરોપ લાગ્યા અને એવું કહી દેવામાં કે ભાઈ આમ આદમી પાર્ટીના છે, એટલે ભાઈ આખું લિસ્ટ કાઢો, જેટલા પણ નકલી જે લોકો પકડાય છે એના તાર તમારી સાથે જોડાયેલા છે, જેટલા પણ ભ્રષ્ટાચારી છે એના તાર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, જેટલા પણ બલાત્કારીઓ છે એના તાર ભારતીય જનતા પાર્ટી સાથે, જેટલી પણ ગુજરાતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલે છે એના અંતે તો તાર પેપર લીકેજના તમે જોઈ લેજો, 25 પેપર લીક થયા છે, એ 25 25 પેપર લીક જોઈ લેવાની છૂટ. જીએસઆરટીસી કૌભાંડ, Jasubhai Bhil એ કોણ હતા? ભારતીય જનતા પાર્ટીના જ નેતા હતા, જેને જિંગમમાં બેહાડતા અને એ જ વ્યક્તિ પૈસા દઈને નોકરી આપતા હતા. જે હમણાં જ કનૈયાલાલ કિશોરી, જેના પૂજ્ય પિતા શ્રી બચુભાઈ કિશોરી એક શિક્ષક બનવા માટે 18 લાખ 17 લાખ રૂપિયા માગી રહ્યા હતા. કોણ હતું? ભારતીય જનતા પાર્ટીના હતા. તો અમે એમ કહેવા ગયા કે ભાઈ આની ઉપર કેમ તપાસ નથી થતી, કેમ ભાઈ ભારતીય જનતા પાર્ટીના જ છે આ બધા ભારતીય? તો ભાઈ ખરેખર આરોપી આરોપી હોય, આરોપીની કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મ નથી હોતો. એ આરોપીને આરોપી જેવું ટ્રીટ થવું જોઈએ. જ્યાં પણ કોઈ પણ વ્યક્તિ, કદાચ હું પણ ખોટું કરતો હોય કે ભારતીય જનતા પાર્ટીમાં ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખોટું કરતા હોય, તો એક સમાન કાયદાની રૂહે કાયદો બધા માટે સમાન હોવો જોઈએ કે ભાઈ એવું ન હોવું જોઈએ કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવીમાં સો ઇન્સાફ, આના જેવું ન થવું જોઈએ. તમે આજે કાયદાનો દંડો ઉચાળો છો તો બધા માટે સમાન રાખો. તમે આજે આક્ષેપ કરીને, આરોપ કરીને, ટ્વિટર રમીને, થૂક ઉડાડીને જતા રહ્યો છો તો પછી સામનો કરવા માટે તમારે પણ તૈયાર રહેવું જોઈએ. આવો ચેલેન્જ તમને કરેલી જ છે ગોપાલભાઈ, ઈસુદાનભાઈ, કે આવો ડિબેટમાં બેસો અને આપણે દૂધનું દૂધ પાણીનું પાણી કરીએ, કોણ સાચું કોણ ખોટું. જો તમે મીડિયા ટ્રાયલ જ ચલાવવા માગતા હોય તો મીડિયા ટ્રાયલ માટે અમે પણ રેડી છીએ. ખાસ કરીને પહેલાં તો ઘટના શું હતી એ સમજવી બહુ જરૂરી છે કે ભાઈ એચએનજીયુ યુનિવર્સિટી છે એની હોસ્ટેલમાં જે ખેલાડીઓ દારૂ પીતા હતા એની ઉપર ફરિયાદ નોંધાઈ અથવા તો એચએનજીયુ છે તાત્કાલિક પગલાં લે એના માટે એ લોકો ત્યાં પહોંચ્યા હતા. એ લોકો કે ઘર્ષણ કરવા તો આવ્યા નહોતા ગઈ. અને જે કહી શકે કે એનએસયુઆઈ છે કે કોંગ્રેસ છે એ વિરોધ કરે છે તો સરકારને વિરોધ પસંદ નથી, એટલે સરકાર પોતાના લોકોનો હાથો બનાવી અને ક્યાંક ને ક્યાંક પોલીસ હોય તો પોલીસ તંત્રને પણ પોતાનો હાથો બનાવી અને જે સામાન્ય નાગરિકો છે એ નાગરિકો પર કેસ કરે છે. હવે જે લીડરો છે, તમે જેમ વાત કરી, ધારાસભ્ય છે, એક એનએસયુઆઈના પ્રમુખ છે, એક પાટણ કોંગ્રેસના પ્રમુખ છે, આ બધા જ ઉપર એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર એવો મેસેજ આપવા માગે છે કે અમારી સામે તમે બોલશો ને તો તમે જેલ ભેગા થશો. અને હવે તો કંઈક ફરિયાદ થઈ છે તો જોઈએ છીએ આગળ એમાંય કંઈક સ્ટેન્ટો લેવાશે, કારણ કે તમે જેની ઉપર ફરિયાદ કરવાની હતી, એટલે કે જે દારૂ પીતા હતા એની ઉપર ફરિયાદ કરે, એની ઉપર ન કરી, પણ એના બાબતમાં જેને અવાજ ઉઠાવ્યો એની ઉપર તમે ફરિયાદ કરી. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ જે નીતિ અપનાવી રહી છે એ નીતિ ખોરા ટોપરા જેવી છે અને આ ખોરા ટોપરા જેવી નીતિના કારણે સરકાર જે ખરેખર જે લડાયક છે, જે ક્રાંતિકારી છે, એને ક્યાંક જેલ ભેગા કરી રહી છે.
કુલપતિએ પણ ફરિયાદ ન કરી, તેમના હોસ્ટેલમાંથી દારૂની બોટલ મળી આવે તો હોદ્દાની રૂએ તેઓ ફરિયાદી બની શકે. પોલીસે પણ આ બાબતે ગંભીરતા ના નોંધી, તપાસ ના કરી. ત્યારબાદ જ્યારે વિરોધ કરવા જાય ત્યારે ધારાસભ્યો પર ઘર્ષણ મામલે ફરિયાદ થઈ જાય છે. તો આ બધી નીતિઓને કઈ રીતે જુઓ છો કે ભાઈ ભવિષ્ય સાથે જ્યારે આ પ્રકારના કૃત્ય કરતા હોય તેઓ ભવિષ્ય તેમનું આગળ થવાનું છે તે પહેલાં નશા પ્રાધાક વસ્તુ સાથે એ લોકો કોલેજોમાં તો
તમામ જગ્યાઓએ તમે જોશો સરકારની સામે જે જે વ્યક્તિઓ પડે છે એમાં ફરિયાદી પોલીસ જ કેમ થાય છે, મને એ સવાલ ઊભો થાય છે.
આજે ચૈતરભાઈ વસાવા ઉપર આરોપ લાગે તો પોલીસ ફરિયાદી, આજે યુવરાજસિંહ ઉપર આરોપ લાગે તો પોલીસ ફરિયાદી. આજે પાટણ યુનિવર્સિટીની અંદર તમે એમ કહો છો કે ભાઈ ઘર્ષણ થયું, કોઈ આ રીતે ઘટના બની, તો વીસીએ ફરિયાદી બનવું હતું ને. વીસીએ કેવું હતું, ભાઈ અમારી જગ્યાએ આ કહી શકીએ કે અમારી જે હોસ્ટેલ છે એ હોસ્ટેલમાં દારૂ પકડાણો છે, તો ફરિયાદી બની એની તપાસ સોંપી હતી. પણ એવું થતું નથી. જ્યાં જ્યાં ખોટું થાય છે પોલીસને આગળ ધરી દેવામાં આવે છે. એટલે પોલીસને આમાં ક્યાંક બલીનો બકરો બનાવવામાં આવતા હોય, પોલીસને આગળ હાથો બનાવી અને ક્યાંક ને ક્યાંક પોતાની સરકાર જે છે, જે મેલી મનસા જે છે એ મેલી મનસા પૂર્ણ કરતી હોય એ હવે સ્પષ્ટ થાય છે.
ચોક્કસથી મારી સાથે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja હતા. તેમણે chaitar vasava સામે જે ફરિયાદ થઈ કે પછી પાટણની જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં વિરોધ કરવા ગયેલા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈના જે આગેવાનો છે તેમની સામે ફરિયાદ થઈ, તે તમામ બાબતોને લઈને ચર્ચા કરી છે અને કહ્યું છે કે જો તમે સરકાર સામે પડશો તો સરકાર ફરિયાદનો દંડો ઉગામશે, એટલે કે સરકાર આવી રીતે પોતાનો બચાવ કરશે. તેના જ કારણે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે જે રીતે આવા જ દબાવનો પ્રયત્નના આરોપ લાગી રહ્યા છે સરકાર ઉપર કે ફરિયાદ કરીને કરવામાં આવે છે, ત્યારે આગામી સમયમાં જે લોકશાહીની વાતો થઈ રહી છે, બંધારણની રીતે લોકો પોતાનો વિરોધ કરવા જઈ રહ્યા છે, ત્યારે સરકાર કયા પ્રકારના પગલાં લે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.